Southern Gujarat Chamber of Commerce and Industries and Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે 10, 11 અને 12 જાન્યુઆરી 2025ના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્સ ઇન્ટરનેશનલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનની અમારી 11મી આ આવૃત્તિ છે. 11 આ એક્ઝિબિશન છે અને 11 વર્ષ આ એક્ઝિબિશનને પૂરા થવા જઈ રહ્યા છે અને સતત દર વર્ષે કંઈકનું કંઈક એક્ઝિબિશનમાં નવું ઉમેરવાની અમે કોશિશ કરી રહ્યા છીએ. અને આજના ગ્લોબલાઇઝેશનના જમાનામાં નવી ટેકનોલોજી, હાઈસ્પીડ મશીનો, ફોલ્ટલેસ કપડું જે ક્યુસીઆઈ અને બીએસઆઈ જે લાગવા જઈ રહ્યું છે કપડા પર અને યાર્ન પર, એમાં આપણી ઇન્ડસ્ટ્રીઝ ખરી ઉતરે અને એ ટાઈપની ક્વોલિટીના મશીનો અમે મૂકવા જઈ રહ્યા છીએ. અને દરેક એક્ઝિબિટર્સ તરફથી દરેક નવી નવી નવા નવા હાઈસ્પીડ મશીનોની અહીંયા પ્રદર્શનમાં એ લોકો ઇન્સ્ટોલ કર્યા છે. આ સીટેક્સ એક્ઝિબિશનમાં ખરેખર વિકસિત ભારત 2047ની દિશામાં એક મહત્વનું પગલું કહી શકાય, જે ટેક્સટાઇલ ઉત્પાદકતા વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ મદદગાર નીવડશે. આપણી હાઈએસ્ટ રોજગારી ખેતીવાડીમાંથી હોય છે અને સેકન્ડ નંબરની રોજગારી ટેક્સટાઇલમાંથી મળતી હોય છે. અને જો આવા એક્ઝિબિશનો થતા હોય અને વિકસિત ભારત 2047ને ધ્યાનમાં રાખીને આવા એક્ઝિબિશનો થતા હોય ને પછી આટલા બધા ટેક્સટાઇલ પાર્કો બનતા હોય અને સારું બુકિંગો મળતું હોય, તો અવશ્ય રોજગારીની તકો પણ આમાં વધી શકે છે. ટેક્સટાઇલ મશીનરીમાં અપગ્રેડ થઈ રહી છે, તેમાં સુરતમાં સીટેક્સ પ્રદર્શનમાં ખાસ જાપાનીઝ પ્રિન્ટિંગ સાથેની 32 હેડવાળી મશીનરીનું પ્રદર્શન કરવામાં આવશે. આ મશીનરી હાલમાં હાઈ ડિમાન્ડ પ્રોડક્ટિવિટી, લેટેસ્ટ ટેકનોલોજીવાળી છે.
એ વિડીયો બનાવો.
32 હેડવાળી આ મશીનરી આખા ભારતભરમાં બનારસ ખાતે એક જગ્યાએ ઇન્સ્ટોલ કરવામાં આવી છે અને ત્યારબાદ સુરતમાં ઇન્સ્ટોલ થવા જઈ રહી છે. અને આ ટેકનોલોજીમાં અત્યાર સુધીમાં બે હેડ અને 16 હેડવાળી જ મશીનરી આવતી હતી. પોઝિશન ડિજિટલ પ્રિન્ટિંગ મશીનનો સમાવેશ થતો, ત્યારે સુરતમાં પ્રથમ વખત 32 હેડવાળી મશીનરી પર એમ્બ્રોઇડરી ફેબ્રિક અને વિસ્કોસ જેકાર્ડ સાડીનું પ્રોડક્શન લઈ શકાશે. અને ડિજિટલ પ્રિન્ટિંગ મશીનમાં ટેકનોલોજી અપગ્રેડેશન સુરતમાં હવે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને જબરજસ્ત વેગ મળશે. હવે બધાનો ફોકસ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ પર છે, સાડી પર ફોકસ રહ્યો નથી, ઓછો ફોકસ થઈ ગયો છે. આજે 80% યુઝર્સ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાંથી તમને મળી શકે છે. આજે યંગ જનરેશનો ગાર્મેન્ટ તરફ વળી રહ્યા છે, માટે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ફોકસ માટે આ ટાઈપની લેટેસ્ટ મશીનરીઓ પણ મૂકવામાં આવી, જેથી કરીને હાઈ સ્પીડ મશીન હોય, વધુ પ્રોડક્શન આપી શકતી હોય. ગ્લોબલાઇઝેશનના જમાનામાં આપણે પ્રોડક્શનની સામે કોસ્ટિંગમાં ટકી શકતા હોય એવી મશીનરીનો અહીંયા મૂકવાની અમે કોશિશ કરી છે.